નમસ્કાર, વાઇબ્સ ઓફ પોઝિટિવિટીમાં હું છું આપની સાથે ચિંતન. જે ગુજરાતી પારિવારિક ફિલ્મ જો તું હોય તોનું મુહૂર્ત યોજવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મની સ્ટારકાસ્ટ જે છે તે ઉપસ્થિત હતી, સાથે જ પ્રોડ્યુસર, ડિરેક્ટર અને સાથે જ તેમના પ્રશંસકો પણ ઉપસ્થિત હતા. આ ફિલ્મ આગામી સમયમાં સિનેમાઘરોમાં રિલીઝ થશે, ત્યારે આજરોજ તેનું મુહૂર્ત યોજવામાં આવ્યું હતું. વાઇબ્સ ઓફ પોઝિટિવિટીની સાથે સંયમ ન્યૂઝ પણ આ ફિલ્મમાં પોતે ડિજિટલ મીડિયા પાર્ટનર તરીકે છે, ત્યારે ચોક્કસથી આ ફિલ્મ આગામી સમયમાં સિનેમાઘરોમાં રિલીઝ થશે ત્યારે તમને ખબર પડશે કે જો તું હોય તો જે પારિવારિક ફિલ્મ છે તે કેવી છે તે જોવા મળશે. સાથે જ આજ રોજ ફિલ્મની સ્ટારકાસ્ટ, ડિરેક્ટર સાથે પણ વાતચીત કરી. જુઓ તેમણે શું કહ્યું. જો તું હોય તો પારિવારિક ગુજરાતી ફિલ્મનું આજે મુહૂર્ત છે અને ટૂંક સમયમાં જ આ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ થવાનું છે, તો શું કહેશો, આ ફિલ્મમાં એવું તો શું તમે નવું લઈને આવી રહ્યા છો?
આ ફિલ્મમાં નવું તો એવું છે ને કે અત્યાર સુધી મોસ્ટ ઓફ ફિલ્મ કોમેડી કે પછી સસ્પેન્સ, થ્રિલર એવી ફિલ્મો આવતી હોય છે અને દર્શકોને ગમતી પણ હોય છે. તો અમે વિચાર્યું કે ફેમિલી ડ્રામા એ પણ લવ ટ્રાયેંગલમાં, એ અત્યાર સુધી મેં કે બીજા લોકોએ કદાચ નહીં જોયું હોય, તો એ ઓડિયન્સ માટે નવું રહેશે જોવાનું, કે ખાલી કોમેડી નહીં પણ એક આ પણ એક ઝોનર છે જોવાલાયક, જે તમે જોઈ શકો છો સારી રીતે.
પાપા ફિલ્મ entertainment દ્વારા આ ફિલ્મનું પ્રોડક્શન કરવામાં આવી રહ્યું છે અને આ પહેલાં પણ બે શોર્ટ ફિલ્મો તેના દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. શું કહેશો કે પહેલાંની જે શોર્ટ ફિલ્મો અને આ એક ગુજરાતી ફિલ્મ તમે સિનેમાઘરોમાં રિલીઝ કરવા જઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
સારું જ લાગી રહ્યું છે. શોર્ટ ફિલ્મ અમે લોકોએ એક્સપેરિમેન્ટલ લેવલે કરી હતી કે અમે ઓછા સાધનને એનાથી કેટલું સારું કાઢી શકીએ છીએ, અને એ જોયા પછી અમે આ નિર્ણય લીધો કે હવે અમારે મોટી ફિલ્મ બનાવવી જોઈએ. અને એના માટે જોયે ઘણી મહેનત કરી, એણે સ્ક્રીન ફેસ કરી 2-3 વાર, જો એનામાં જે ડર હતો એ નીકળી ગયો, એટલે પછી એ મોટી ફિલ્મ માટે રેડી થયો, તો એટલે એને પછી સિલેક્ટ કર્યો અમે. એટલે મને સારું લાગે છે કે સ્ટેપ બાય સ્ટેપ હું આગળ આવ્યો કે શોર્ટ ફિલ્મ ને પછી મોટી ફિલ્મ એમ.
ફિલ્મમાં કઈ કઈ સ્ટારકાસ્ટ છે, કલાકારો વિશે શું કહેશો?
સ્ટારકાસ્ટમાં એક પરિમલભાઈ શાહ છે, જોય છે લીડમાં, અને એક દર્શીના બારોટ કરીને છે, એક વડોદરાના મોડલ છે, એક્ટ્રેસ છે, એમણે ઘણી બધી ફિલ્મો કરેલી છે. અને એક સરપ્રાઇઝ એક્ટર છે જેમને એક્ટિંગ નથી આવડતી, પણ એમને કાસ્ટ કરવામાં આવ્યા કારણ કે એક અમારો કેરેક્ટરથી બહુ જ નજીક હતા એ. અને એક સેકન્ડ લીડ કરે છે વિવેકા પટેલ, જે પોતે પણ સારા એવા પ્રોડ્યુસર અને એક્ટ્રેસ છે.
મારું નામ પરિમલ શાહ છે અને આ ફિલ્મમાં હું લીડ રોલ કરી રહ્યો છું. અને મેં લાસ્ટ ફિલ્મ 2008માં કરી હતી. ત્યારબાદ બહુ લાંબા બ્રેક પછી હું કમબેક કરી રહ્યો છું. 2008 પહેલાં મેં ઘણી બધી ફિલ્મોમાં હિન્દી, ગુજરાતી, રાજસ્થાની મૂવીમાં પણ કામ કરેલું અને ત્યારબાદ સંન્યાસ લઈ લીધેલો ટેમ્પરરી, અને 17 વર્ષ પછી એક બહુ જ સારો સબ્જેક્ટ મળ્યો એટલે કમબેક કરવાની ઈચ્છા થઈ. અને અમે સારા ડિરેક્ટર સાથે, અમારી ટીમ બહુ જ ક્રિએટિવ છે, મહેનતુ છે, એમની સાથે અમે લોકો કામ કરી રહ્યા છે અત્યારે.
જો તું હોય તોનું આજે muhurat છે અમારું અને એમાં હું એક ઋતુનું કેરેક્ટર પ્લે કરી રહી છું અને ઋતુનું કેરેક્ટર બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. અત્યારે જે સમાજમાં ચાલી રહ્યું છે કે લેડીઝ પ્રેમની સામે પૈસાને વધારે ઇમ્પોર્ટન્ટ આપે છે, તો બસ એને જ ઇર્દ ગિર્દ આ સ્ટોરી છે અને 95% મારું અંદર બહુ જ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર છે and I am very excited and I very happy. ખૂબ જ નવી સ્ટોરી છે. મેં અત્યાર સુધી ઘણી બધી ગુજરાતી ફિલ્મ્સ જોઈ છે, બટ આ સ્ટોરી બહુ જ નવી છે, બહુ જ ન્યૂ છે. એટલે આ સ્ટોરી કે આ ટોપિક પર મેં કોઈ movie હજી સુધી જોઈ નથી કે બની હોય, તો ઓડિયન્સને પણ મજા આવશે. આ ગુજરાતી આપણી જે ઓડિયન્સ છે એમને ખરેખર મજા આવશે, because connect કરે ને બધાને એ ટાઈપની સ્ટોરી છે.
પહેલાં તો હું કહી દઉં, એનું નામ તમે જુઓ, જો તું હોય તો, એના ઉપરથી ખબર પડે છે કે આ એક ઇમોશનલ movie છે અને કેરેક્ટરો બધા એટલા ઇન્ટરેસ્ટિંગ છે કે પબ્લિકને ઇન્ટરેસ્ટ આવશે પિક્ચર જોવામાં અને અમે અમારું 110% આપીશું. પિક્ચરની સ્ટોરી એવી છે કે જે ઓડિયન્સ હશે એ થિયેટરમાં કદાચ મને એવું લાગે છે કે રોઈ જશે આ movie જોઈને. તો બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને અમે અપ્રોચ કરીએ છીએ કે પિક્ચર આ જોવું જ જોઈએ, કેમ કે ગુજરાતી સિનેમામાં આવા પિક્ચર નથી આવતા.
ગુજરાતી આ તમારું પ્રથમ ફિલ્મ છે. આ પહેલાં તમે જેમ કીધું એ પ્રમાણે નાટકમાં ને એમાં કામ કર્યું છે, શું કહેશો?
આજથી 10-12 વર્ષ પહેલાંની વાત છે કે મને ઇન્ટરેસ્ટ હતો ગુજરાતી મૂવીમાં જવાનો અને મેં ઘણું ટ્રાય કર્યું, પણ સમહાવ એ સમયે મને ચાન્સ નહોતો મળ્યો. અને અમારા ડિરેક્ટર છે આકાશભાઈ, અમે લોકો સાથે ક્રિકેટ રમતા હતા, તો એમને કંઈક લાગ્યું કે ના, આ કેરેક્ટર મારું નિભાવી શકશે, તો એમણે આજે મને આ ચાન્સ આપ્યો અને આજે મને દિલથી ખુશી થઈ કે જે 10-12 વર્ષ પહેલાં હું ગોતી રહ્યો હતો ને એ અત્યારે મળ્યું. એટલે એક બીજી વાત કહીશ કે તમારી કિસ્મતમાં જ્યારે લખાયું હોય ને તો તમને ઘરેથી ઉપાડીને એ તમને મળશે, બાકી તમારી કિસ્મતમાં નહીં હોય, તમે ગમે તેટલા દોડશો એ વસ્તુ તમને નહીં મળે.
આ ફિલ્મ હાલના સમાજની એક દર્પણ બતાવે છે અને આ ફિલ્મમાં મારું કેરેક્ટર છે હિના, કે જે એક ટીચર છે અને ખૂબ જ મહત્ત્વપૂર્ણ કેરેક્ટર છે આ ફિલ્મમાં. બાકી વધારેથી હું નહીં કહી શકું, જ્યારે ફિલ્મ આવે ત્યારે ચોક્કસ જોજો આપ.
આ ફિલ્મની એક્સાઇટમેન્ટને લઈને શું કહેશો કે આ ગુજરાતી ફિલ્મો જે પ્રમાણે અત્યારે જોઈ શકીએ છીએ કે ફેન્સ ફોલોઈંગ તેનું વધી રહ્યું છે અને દિવસે ને દિવસે ગુજરાતી ફિલ્મો સુપરહિટ સાબિત થઈ રહી છે, ત્યારે આ ફિલ્મ વિશે શું કહેશો?
આ ફિલ્મ વિશે હું એમ કહીશ કે લોકોને ખૂબ જ પસંદ પડશે અને લોકોના કહેવાય ને કે ઇમોશન્સ જોડે બહુ જ અટેચ થશે આ ફિલ્મ.